ફાઇનલી આપણે શાંતિથી ઘરે પૂગી ગયા ને ભાઈ આપણે જો જી વેગન આર લઈ લીધી છે. બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને આપણે જ આવી છે કોલેજે. ભાઈ નૈતિકભાઈ બોલાવી લીધા છે ને ભાઈ એને આમ જો ન્યુ આઉટફિટ ને શું કહેવાય ને આઉટફિટ આઉટફિટ પહેરી લીધું.
હા, આઉટફિટ
લુક ચેક કરો ખાલી આમ જો ભાઈ.
ચેક this.
કેટલાનું લીધું?
હા, આપણે છે અગિયારસો બારસો.
અગિયારસો બારસો રૂપિયાની જોડી. એવડી બધી મોંઘી પહેરે? અમે છસો ત્રણ આવે એ પહેરી છે.
હું આ કાંગારું છું.
ના ના, આ તો છે બારસો વાળી ગંડા. તો હાલો ભાઈ, હવે ક્યાં જવાનું તમે જણાવશો ખરી? બસ સ્ટેન્ડ
હવે એકચ્યુઅલીમાં એવું છે કે ઓલી કઈ આવતી હતી, મેંદરડા આવતી હતી બસ આપણે અમરેલીની.
એ બાટવા બંધ છે એટલે ટૂંકમાં મેંદરડા બસ અમને બસ મળી ગઈ એક્સપ્રેસ આવી.
સાંભળો,
કઈ એક્સપ્રેસ આવી એક્સચેન્જ ઓફરમાં, એક્સચેન્જ ઓફરમાં એક્સપ્રેસ આવી.
બસ સારી
તમારું કાંઈ એક્સપિરિયન્સ જણાવશો ભાઈ? ડ્રાઈવર ભાઈ આજે હું કે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરી દો ભાઈ. તો ફાઇનલી અમારી બસ ઉપડે છે. રજનીશભાઈ તમે જણાવશો કાંઈ? ક્યાં અમરેલી પૂગી ગયા? અમરેલી પૂગી ગયા છે.
અમરેલી આવી.
બિલ્લા બીબી ભાઈ, અરે રદીપભાઈ, રદીપભાઈ એના ઊંચા કામકાજમાં છે,
આપણે સિનિયર ભાઈને લઈ લ્યો, સિનિયર ભાઈ.
એને નો લેવાય, એ આપણું કામ નહીં.
અરે લઈ લે, લઈ લે.
એટલે સોરી, એનું કામ નહીં. સ્ટેશને ફોટો પાડો અમારા સિનિયર ભેગા. હા ભાઈ, નૈતિકભાઈ ના ફોટા લે છે.
કેમેરો લેવાનો તારો ભાઈ,
હા હા, રાજદીપભાઈ આવો.
શું લેવાનું?
કેમેરો.
ઓ મારો ભાઈ ચડ્યો એ વીરને જરી ભરે લીધું છે. ટ્રેન નો કાગળિયો હાથમાં ઇન્ફેક્શન કરીને શું કરીશ આપણે?
ઇન્ટરેસ્ટ
હા ભાઈ, જે હોય ટૂંકમાં ભાઈ બધા ડબ્બા ગણી છે. રેડી જ છે ને, એક ડબ્બો ઓછો નથી થઈ ગયો ને આખી રાતમાં. તો ભાઈ હવે શું કહેવાય, ડબ્બા બબ્બા ગણાઈ ગયા છે. રેડી ને ફૂલ ફોટો શૂટિંગ હાલે. રેડી, હાલો ભાઈ, ઓકે, જવા દ્યો, જવા દ્યો ટ્રેન તમ તારે. ઓકે હાલો, વાંધો નહીં. ઉભા રહ્યો, આમ ચડી જાવી ફોટો પર નથી દેતા. ઘડીએ વળીએ કાઢ્યા કાઢ છે ત્યાં કાઢો
સાહેબ રૂમમાં જ કાઢે, અહીંયા સિક્યોરિટી ગાર્ડ કાઢે છે. અમારે શું કરવું? અમે મરી જવા હવે, અમારે ગળો ફાંહો ખાઈ લેવો નથી.
કરે તો કરે ક્યાં હમ. ના ના, નથી ખાવાનો નીલે આપણે.
તે ના તો પાડે.
તો ભાઈ આપણે દાનિશભાઈ ના આવ
મિતાંશુ એટલે એ બાર વાલ ને ભાઈ.
ઊંચું લઈ લો થોડોક, હું ફ્રેમમાં નહીં આવું. હાલો દાનિશભાઈ, હાલો, આપણને અહીંયાથી નહીં કાઢી મૂકા. હાલો, તમે એ વિશે શું કહેો?
હું એમ કહેવા માંગુ છું કે આ એન્જિનિયરિંગની જો આજે મારે રોજુ છે એટલે કાંઈ બોલાય એવું છે નહીં, બાકી હું દે તવડી એવું કે આજે સેક્રેટરી છે પંદર વીસ વીસ હજાર વાળા દાડીએ, એ અમને એન્જિનિયરને રોકે છે.
હા હા,
એને કે અમે ભવિષ્યના એન્જિનિયર છીએ, તારા પોતા પોતીને મમરા પર દે.
તો પછી એમ નહીં તો આપણે ક્લાસમાં બેઠા હતા, સાહેબે ત્યાંથી કાઢ્યા, બહાર બી આવવાનું કીધું.
હમ
હા, એ બહારથી કાઢવાનું અમને બહાર કહે છે. તું આમું જમાય દાંત કાઢમાં, તારે કેવું છે કઈ? તો આ બાજુ છે.
આજ આપણા ગુજરાતનું એજ્યુકેશન છે, જ્યાં પોતાને જ નથી ખબર કઈ.
હા, તો ગુજરાતનું એજ્યુકેશન છે એવું થોડું હાલે કાંઈ.
હું
ફેરવવાની જરૂર છે ને આયુષ? હાલો, કાંઈ વાંધો નહીં, કાલ સરકાર બદલી નાખી.
ફેરવી ફેરવી નાખો, ફેરવી નાખો.
રેડી, પુષ્પાએ કેમ બદલી નાખી હતી આપણે? અમે ક્લાસમાં ભાઈ હવે ભરી જ દેવસ ને.
લાઈક કરો, ફોલો કરો.
વો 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 હેલો
અમારા ક્લાસ નો બકરો.
હું આ રિયાન હું છે
હવે એક એક બ્લોગર નો વાહ આ બ્લોગર માં હોતે આવે હે.
તો કાંઈ વાંધો નહીં, તમ તારે બનાવો, એમાં વાંધો નહીં કાંઈ.
પછી નકરું આમ જ કરે પણ હું લે ફોન નકરો આમ કરે પછી આમ કરે આમ કરે.
તો ભાઈ હવે ક્લાસ ભરી દેવી અને પછી બ્રેકમાં મળી.
એમાં એક્સપોઝર વધી જાય કાયદેસર.
સાત હજાર
હા તો હજાર ને સાતસો નો ચાંદલો કર્યો કાલે ફી ભરીને.
સાતસો ચાંદલો કર્યો હતો
તો ભાઈ અમે આવ્યા હતા અહીંયા જમવા, હવે બહાર ન્યુ એટેક પ્લસ પ્લસ કર્યું. નીલા આ ઉહેડ જો બધું સાફ કરી દે, હાવની પોતું મારી દે. આઈફોન નવો લીધો બસીર
જૂનેથી જૂનામાંથી.
પૂરી થઈ ગઈ ને ક્યાં જવું છે? મોરે મોરો દેવા જવું છે ને બસીરને?
હા બસ એટલે મોરે મોરે દઈ દેવા.
હાલો ભાઈ બસીરને મોરે મોરો દઈ દેવાનો, જવા દો.
તું ગાડી જો આજે.
હાલો ભાઈ બસીરભાઈ મોરે મોરો દઈ દેવો છો ભાઈ, બે ગેની પાસે છે. હાલો દાનિશભાઈ મેળા ખાઈ લેવો. ફાઇનલી અમે બસમાં બે ગયા. નતિકભાઈ નતિકભાઈ હાલો હાલો હય, અરે તું શાંતિ રાખની ઘડીક ભાઈ. અને ભાઈ નતિકભાઈ તમારો એક્સપિરિયન્સ કઈ જણાવશો આજનો?
નવીનમાં કાંઈ છે નહીં ભાઈ,
તો તમે આમ કાંક શું કર્યું એમ આજનું?
કાંઈ કર્યું નથી.
તો કાંઈ વાંધો નહીં. તો મિત્રો શું કહેવાય, બશીરભાઈને અમે મોરે મોરો દઈ દીધો હતો અને ભાઈ બશીરભાઈના ગોબા કા ઉકેલી લીધા. ઘેરા તો પૂગી ગયા ને આપણે ઘેર આવીને પહેલું કામ હોય ભાઈ ઝાપટું, એટલે કે ખાવાનું છે. આ કાઢી લીધું ઠામડું ને અહીંયા ગાંઠિયા ખાઈ લેવી પહેલા. તો ભાઈ ફાઇનલી આપણે શાંતિથી ઘરે પૂગી ગયા ને ભાઈ આપણે જો જી વેગનઆર લઈ લીધી છે.